રાહુલબા બોર કેવો હોય?
હા, બેઠો.
કોણ મોમો ને જોઈ ગયા પણ
મોમોને જે આગળ
પીવા પીવા જ્યાં લાગી.
એક મારવાનો નહીં યાર.
હે હે કોઈ ચોથી લઈને આવ્યા હતા રાહુલબા?
હું નતો કહેતો અડ્ડો જોયો તો યોને.
તમે તો એમ કહેતા કે નહીં લઈને આવી.
બીજા લઈને આવ્યા હતા, મેં જોયું તું.
ચોકથી લઈને આયા લાગી રે. મારી મારી શકો બોર તો મસ્ત થયો.
એવું
બીજા મેં જોયું તું.
તાણ મેઠો ઈ પણ એટલે ભલાઈ રહ્યો હું તો બોલી ગયો તો તા
કોઈ હો રાખજો, પેલો વાઘ બાગ આવે ના હો. લડો આગળ, હજી મજા આવશે. એ ભત્રીજા, હું હેડકી ઈ તારો બા વાઘ હશે ખાઈ. હું તાર ઈકણ ઘેર જઈને હું જવાબ આલે તા કાચી હું પડી ગયું તે રાખજો પા, વાઘ બાગ નો મારતા ફાવ પાવ ખબર ને તમને?
કોઈ નહીં તું.
આ ઘંટી મોમો ને
ઓહો ઓહો,
ઘંટીન મોમો ને જ્યાં પીવા જ્યાં
પીવા જ્યાં લાગી.
અરે વાઘ બોલ્યો.
વાઘ બોલ્યો.
હા બોલ્યું.
એ બિલાડું એ બોલો. હઈ
વાઘ ના વાઘ અંગા બિલાડી ના બોલો કા.
ચાલો હવે હવે હેડો.
હાલો રાહુલભા, તમે જતા આવજો.
ચિયો વાઘ છે ચિયો બિલાડી તો અમને હા ખબર.
હવે એકલા ના જો, એકલા ના જો.
તે મને બીક નહીં લાગતી લે વાઘ હું આર્યા. આ જો વાઘ ને બિલાડી તો હોય બેહી.
અરે અરે મા મોમા રે
લે હા,
આ જો વાઘ ને બિલાડી તો હોય બેહી.
ઓ તારી તમે શું કરો લે? એ એ
આ કો કંટાળી.
કશું નહીં. અરે ઉલટી થતી છે મારે જશુભાન.
ઉલટી થતી હતી?
ઓવો ઓવો.
હા, ઉલટી થતી હતી.
લે રાહુલભા,
આ પેલો દારૂ પીવી, દારૂ પીવી.
પીવા બેઠા હે.
નહીં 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 તો
અરે અરે મોઢું આ બાઇટિંગ હાલે.
અરે બીજું બા, અરે મોમા બાજુમાં.
કશું નહીં, ફેંકી દો.
અંગા મોઢું અંગ ચલાવો પણ મેકાય
ચાલ
બરોબર બરોબર.
હ.
આ બાઇટિંગ કે પડી હે.
ઓ મોઢું મેકો, મોઢું મેકો.
બોલ કઈ અમે તો વાયરો ખાતા, અમે તો બોર
અરે હું બાજુમાં બીજું બા.
હા,
ખાઈએ.
ઉભા થજો બે જણા, ઉભા થજો, ઉભા થો.
વાયરો ખાતા હતા, બતાવી
વાયરો ખાતા.
ના ઉભા થો, ઉભા થો તમે. જોવા દેજો.
નવા મોઢા.
પણ ઉભા રહો.
નહીં નહીં, કશું નહીં.
હા મેકાય હ,
હરી હરી ગીતા કો કરો.
નહીં નહીં
મેકાય.
શું લાયા નહીં તું?
પણ મેકાય તો સ,
નહીં, કશું નહીં.
મેકાય તો સ ભાઈ.
આ તો સોલા બોલ લાયા તો વસી વેણી
ઓવો ઓવો.
હા પણ મેકાય નું
તો તો ખાતા બે બે.
તમે તો તમે બી ના
રાહુલભા
પેલું બાઇટિંગ કેમ પોય કેમ પડ્યું તને?
લાગો.
એ તો આ જળ મેકા જાળારી તળજો મેકા રે
ઓવો ઓવો, ધ્યાન રખાયો.
કરજો ના. હેડો હેડો નેતા હેડો, આગળ આગળ જાઓ.
તળજો
હા અમે વાઘ છીએ.
અમે વાઘ જ છીએ.
લેજો રાહુલભા, તમે તો કેટલો ઉપર ચડીને બે ગયા યાર.
ના ના, આ બાજુ કોક તો હતું જ લાગે.
હેડો ઉતરો
ના, કશું નહીં.
અંતર તો મેકાય જ છે.
હાલવા મને ચડાવ્યો.
અંતર્યા નેક મારો.
ચાલ.
તેમાં જ
અરે
એ તમે ચોટ્યું મંતારે એવું ચોટ્યું મેં.
હા ચડી ગયો.
પણ ઉતરવાનું હોય.
એ ભત્રીજા હેડ કે બીજા હી હજી હવે
તમારે જાદુ જાદુ કેવું તમારે?
ચાલ હેલો.
કોને શું જાદુ?
આ જાદુ તમારું, અરે આ જાદુ જેવો બન્યો હોય.
એ તો જાદુ સર એ તો.
વાહ, લે
એટલે આ ભરાઈ રહ્યો છે.
અરે હા રાહુલભા, ના ના આસ્તા લે.
કૂદકો મારો, કૂદકો કૂદકો મારો.
હું હું કૂદકો માર, હું કૂદકો માર.
વાગા ના
હા
હું મારું બોલો, કૂદકો મારું મુકંતી મારું.
તો લાવી થોડું આટલું પતલું.
મિલ દીધું બસ.
આવતારો આવતા.
તમે ફેંચો
હું હું જઈ રહ્યો. આપણે હેડો, આપણે હેડો.
જંગલમાં કણજાય વાય બોલો.
આ ગંજો.
એ નહીં, આ બે હાલું કઈ આવું બે કોઈ કે થોડું તો પેલું નાહી દીધું એમ કોઈ.
ના ના કણજો જ છે.
એ તો દારૂ તો કહું છું મેકાય એમાં બાજુ.
બાટલી હતી બાટલી.
જજો આપણે જઈએ.
આવું ખબર જ એના હરિયાનું ઝાડ.
ના યાર ખોટા છે યાર.
વટા.
પોતા નહીં, બિલ્લી નું પત્તું, આ બિલ્લી નું બિલ્લી નું.
એવું લે એ ભરાઈ રહ્યું આ.
જો આ રે બિલ્લી પત્તો, આ રે જો બિલ્લી પત્તો.
વિચારો. આવું કમો આવી રાહુલભાઈ.
તો શિવજી પૂજવાનું.
એવું.
ઓહો
હવે શિવજીની તો વાત ના થાય. હો કેવું રાહુલભા?
તાના
મહાદેવ. ઓ મોટો વાજા.
રાહુલભા જો એ જો ખાલી નજારો છો હોમ.
ઇધર તો બડી બડી હુડે હે.
કાકા જો આ બગીચો.
ઓહો પેલા બે ભળાઈ રહ્યા.
કાકા કાકા બગીચો.
બગીચો જ છે ને તાણે તો જેનો બગીચો કહેવાય.
તારા કાકા બગીચો મેળ્યો તો.
રાહુલભા તો યાર પાણી બોણી આવતું લાગે વરસાદ પડે એટલે.
હા
એ ભરાઈ રહ્યો, એ ભરાઈ રહ્યો, એ ભરાઈ રહ્યો, એ ભરાઈ રહ્યો, ખેંચજો.
એ એ બીજું ભરાડો, એ બીજું ભરાડો, એ બીજું ભરે કપાણ લે ઉપર લે આ
આ કોટા વાગી.
ચો ભળવાનો
જમ આ જો કે લે વાનું હમણાં
આ
એ બીજું બા પેલા દાવા
પેલા હું રમી ઘટીયો રમી.
મદાક આવ્યો.
લે એ આ તો જુઓ,
હું જીતી ગયો. લાવો લાવો, તમે હારી ગયા.
આ તો જંગલમાં મંગલ જેવું કરવા માંડ્યા ઈ.
લાવો લાવો, તમા દાક આવ્યો. દાવી તમે.
ઉભા રહેજો તો આ બે નાટક કેમ કરવા માંડ્યા રાહુલભા?
અરે અડી જ ના.
એ
હાલો બે બે હાલો હાલો લો.
હું હાલો વેફર લાયો. આ નકરી માં વેફર ખાવું, આને ખાવું.
હાથ લે હાથ લે ને હાથ ઉપર દઉં.
લો તમે આવો, હું નીકળું તાણ.
હા ભારો ભારો અલે પેલા દોડે લે પેલો પથરીજો ચો ચડાય ખોવાઈ ના જાય.
આ વાજુ કોટો વાજુ. આ
રાહુલભા
જો પેલો એ હેડ્યો.
રાહુલભા એક આઈડિયા કરીએ.
આઈ ગયો આઈ ગયો.
હું કહું આપણે થોડી વાર બેસી ના હોય તો બેવું
હા બે એ
મારો પેલે ખુરશી બેવું.
જા બેજે હું જોઉં
તું ખુરશીમાં બેસ, હું પેલા ઝાડ ઉપર બેહું.
ત્યાં ઝાડ ઉપર. એટલે રવા દે કી તમે તો યાર
હું એકલી કરતા.
એ પતંગ પકડ્યો, એ પતંગ પકડ્યો, પતંગ પકડ્યું.
વાપરતા જ નહીં. ઈ પતંગ તારો બા ચગાવવા આવ્યો તો જંગલમાં.
જો કાન જંગલ. હા કે પતંગ લે હું તો જંગલ તો જંગલમાં
આ પતંગ પકડ્યો,
કાકા છોકરા
તો શી.
એ કે જંગલમાં એનો બા પતંગ ચગાવવા આવે.
આ પતંગ આ દોરી જો,
રાહુલભા વાકન ચડવાનું સારું હોય જુઓ. શું થયું તમને?
ચલો ચલો તા કોટો વાજી.
કાકા અધરા લેવા હે.
તેડીનું તેડી
ના ના તેરવો નહીં
હા
અધરા લેવા હે અધરા.
એ તાર કાચીન બળવા લેવા હેડ કમ ઓમ હેડ
હા ઘેર જવાનું.
આ પતંગ ખેંચજો,
ખેંચું નહીં મારે તો ઉપર ચડવું હવે. રાહુલભાઈ હેડજો આપણે તો
પતંગ ના
પતંગ ખેંચ.
લે
લે હું કાપી દઉં.
આ આ આ ધોઈ
આ એક કપાઈ ગયું, દતોરી કપાઈ ગયું. લેડા ઉપર જવું. હા અરે આ ભોય પડી ગયું બહુ.
આ તમારે લઈ લો કો.
સડાઈ દે શુભા. એમાં ભોણો ચો જતો રહ્યો?
આ આઈ ગયો.
એ હોય આ માં પત્ની જો તો જો લઈ આવો તમે જોજો
માં ભોણો તો ખોવાઈ ગયો.
આ રહ્યો.
લઈ આવો.
ઘંટી ખખડ આમ ખખડ.
જાણે તમે એમ થઈને આમ આવું.
અલે અલગ ના પડી જતા પણ
ના ના, હું તો આમ થઈને ઉપર આવું.
તો આ બેન લેતા જો કે
હું રાહુલભાઈ અંગાત જાઉં.
ના, એને લેવો આવતા તમારા હંગાત નકર ખોવાઈ જાય.
ઘંટીમાં અંકા જજો.
પણ તારે ખોવાઈ જ નહીં જો ને.
લે ભત્રીજા માં
જશુબા આટલા આવો જશુબા.
હા તો લઈ જો તાર તમારા ભત્રીજો તમે શું કે ચો મેલ્યો? લે આ તારી એ મારી જમ.
हम आ चुके हैं अमेज़न के जंगल में और इधर ये क्या है अमेज़न के जंगल में?
લ્યા આઠ.
अरे हाथ में हेड दोरा।
એ બીજું લે હાથ પકડ કે યાર.
हाँ हाँ, अरे आओ ऊपर आओ
હવે તો સારું ચડાયું નહીં ભાઈ થાકે.
आओ आओ.
હા, મન કરાવજો.
आ जशुबा आओ आओ, तुम क्या तुम आओ आटलो.
हाँ, ये तो तो मेलकी कहाँ जाती तू?
हम इधर ही जोतती है, नहीं जाती आगे.
મારે તો આ બેવાન હંગાત રહેવું જ નહીં હોય જેમ તો હેડું.
आप तो ऊपर जाओ आओ.
वो गुतरे वળગતી तो धोतिया फंस जाती.
कंटाड़े हम भी पैर के पैंट पहनना पड़ेगा.
दूसरे दिवाली में पेंट चालू करती मैं,
हमें भी करती.
ये धोतिया बंद कर देती.
अरे आगे ऊपर चढ़ती હે.
હું આવ્યું, વાઘ આવ્યો,
હા, કોણ આવ્યું?
મને તો બહુ બીક લાગે યાર.
એક કામ કરવું, દોડો, આવ દોડો દોડો દોડો.
હા
વાદળો આવ્યો, વાદળો.
અલે અરે
આ જુઓ બખોલી. હા આ જુઓ
એક અંગત
આપણું જંગલ ભેગું કર્યું કોલે?
એ નહીં એ બીજુબા બીજુબા આ જુઓ બખોલ ચેવી હ.
એ હા, આગળ મને જોવા દેજો.
એક અંગત બધા જનાવર ભેગો.
તાન આ જુઓ ખાલી
હે,
આ નવું આ નવું જવાના જાનવર.
બખોલ ચેવી આગો જા તું.
એક અંગત બધા ભેગા
આ જો બખોલ ચેવી હ.
ઓવો ઓવો, આ મિક્સ મંચુરિયન. હા, આગળ હું જોતા આવું. કોણ હાલે આ? કોણ કોણ?
આખો વા લાગે, બધા ભેગા બોલે તે.
હા
હે
મ્યાઉ મ્યાઉ
એ તારો બા મિયાવ મિયાવ કરે હેડ ને ચોમ એ ને જો હેડ
મ્યાઉ મ્યાઉ. આબુ પડશે
લે. હું તો તમારા અંગાત ફરું છું, હું તો એકલો ફરું.
જશુભા, આપ આવતો રહો. આપણે અલગ જ ફરવાનું. મનના માલિક મનના.
હા જો આજ ભાઈ તમને કદી લાવું જ ના હંગાત મારા. તમે તાર લઈને આવો.
એ સોસાયટી
હા
જશુભા આટલા આવો. જશુભા જશુભા આટલા આવો.
હા
લે વાઘ આયો, વાઘ.
એ આયા
લે વાઘ આયો.
એ આયા આયા.
તો આયા આયા, વાઘ આયો.
હા અમે નેચા આવીએ.
બીજું બા,
લે વાઘ આયો એટલે કે આયા.
હવે પેલું બાજુ કોક બોલા હતી, મહિનાક્ષ કોક કઈડી ખાઈ જા.
હેડજો. કોણ હાલે? આપણે વાઘ જેવા જ છીએ હવે.
એ ભાગ બોલી તો મને લાગે બીક.
એક કામ કરો, દોડો.
હું જાઉં.
મને વાઘની બીક લાગે, હું કરું? વાઘ આવી ગયો. રાહુલભાઈ નહીં, પેલા બે અલગ જતા રહ્યા. ભત્રીજા ડૂતા મારા ભત્રીજો જતો રહ્યો. એ રામ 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 રામ. વાઘ આવી ગયો જંગલમાં. મને તો બહુ બીક લાગે. હજી ચોય બીજે ચોય જવા થાય તો હું જતો રહું, દોડું અહીંથી. આ બખોલે વાઘ જેવી જ લાગે. વાઘ જ આવતો હશે, દોડવા દે. રાહુલબા, આ બીજો બીજું રાહુલબા, આ રાહુલબા, જસુબા, કોઈ બોલતું નહીં. મારે તો બીક લાગે. આ બાજુ જ બોલે, આમ દોડવા દે.
બેટું હારું મારું હારું વાઘ બોલતા હતા બધા, કઈ વાઘ નહીં વાઘ નહીં. લા વિજુબા, કોઈ દેખાતું નહીં. નાહવા દે હોય કા વાહ ભૂત નહીં રહ્યા ના હો.
પછી આવ્યો વાઘ આવો.
વિજુબા
જણાય.
ઓય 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 ઓય
આ વાઘ ઉભો રહેજો, પકડજો વાઘને, હું કહું ને.
આવજો. હા, મને બેહજો બધા, બેહો.
નહીં, વાઘ હોય તો એક બોલા, તો ત્રણ વાઘ ભેગા બોલો.
હા બોલો બોલો. હા વાઘ નહીં
અને એકને એક જગ્યાએ બોલી.
અને એકના એક જગ્યાએ પા બીજા આગા જતાય નહીં.
પણ તે એક તેતરો બોલે, એક બકરી બોલે છે, ચેટલું ચેટલું બોલી
અલ્યા વાઘ બોલા તું યાર, ખબર નહીં પડતી તને યાર.
હા, હમણાં બિલાડું બોલી તું યાર ઘડીક વાર.
તાણ. એ માસી કહેવાય, અંગાત હોય તો માસી તો અંગાત હોય.
હા નહીં
હા જો
કોક લોચા ભણો યાર,
અવાજ પેલાથી આવે. આ રાહુલબા, પેલો ભણો ને માર ભત્રીજો છો હજી.
બો
હા,
ચો નાઈ છે
તો ધોળાય ધોળાય હા ગાઢ નહીં શું. આ ચેક તો કરવું પડશે હવે, જોવું
હવે યાર નહીં
ઈરાદ નહીં ને, ઈરાદ નહીં હોય ને જોવું આપણે
પડશે હવે.
અવાજ પેલા ખૂણામાંથી જ આવે.
એક કામ કરો, હોટું લઈ લ્યો ખારું, પડી જઈએ જે હોય.
ના ના, નહીં લેવું. અરે હું હોટું હોટું જાય તો પેલો હુમલો કરે તો જવું આપણે.
અસલી હોય તો ભાઈ શું કરશો?
પડી જઈએ, હું વાઘ છું,
હું વાઘ
હું એ વાઘ જ છું.
હું આગળ રહું.
છું તે આમાં પેલી પટ્ટી મારી છે, પેલા જતા રહ્યા તમે. ના ના, હું આગળ રહું.
આ વાઘની થોડી ઉંમર થઈ એટલા
લે લે,
હાથ તો ઢાળમાં ઊંધા ના થઈ જો.
એ એ પડ્યો પડ્યો,
એ એ એ એ એ એ
હા પકડજો,
એ પડ્યો. મારી માની સોગન, કેવો પડ્યો હું તો.
ઉભા થા, ઉભા થા, ઉભા થા. તમારે તો વધારે ચેટલો બધો યાર. હું અંગાત આવું રખડતો રખડતો.
ધોતિયું ખંચેરજો પાછળ
ઓ ખંચેરો આ ખંચેરો.
ખંચેરો, નકર ડોશી મારી નાખશે ઘેર.
એ તો નામાં ઓ તારી વાહ વાહ, આખું જંગલમાં અમાર મંગલ કરાય, ગોડા કરે આખું જંગલ.
વાહ ભાઈ વાહ, વાહ વાહ ભાઈ વાહ, વાહ. મને બહુ ગમ્યું, બહુ ગમ્યું.
પૂછ્યું
વાહ બોળા વાહ, વાહ.
હા ચો વાઘ,
અમે તો ચોહેલે બેઠા હતા.
વાઘ નહીં, આ
હું નતો કેતો ત્રણ ભેગા ના બોલી યાર વાઘ.
અરે વાઘ આવે તો ને એટલે તમે હોય તો આવીએ.
આ તો બકરીઓ છે, બકરીઓ.
વાઘ આવ્યો વાઘ.
વાઘ નહીં, આ તમે જ બોલાવતા હતા. આખું જંગલ અમન તો દોડાય દોડાય હા ગાઢ નાખ્યું યાર.
લેજો વિજુભાઈ, એક એક ફાડજો.
બસ બસ બસ.
નહીં,
એટલે એક વસ્તુ બતાવો. એટલે
બહાર આવ, બહાર આવ, એ બહાર આવ રાહુલભા, બહાર આવજો, બહાર આવો,
એક વસ્તુ ઓય
આ જોજો પથરો ડુપ્લિકેટ આવી તો.
ઉભો થા. એટલે એક કોમે વાત કહો.
બહાર આવજો, બહાર આવો.
એટલે
અલ્યા પેલો ભત્રીજો જો જીરક બીજો,
અલા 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 અલા
હજુ જો વાઘ આવ્યો
આ પેલો વાઘ આવ્યો વાઘ.
એ ઓય ઉભો રહેજે.
આ તેમાં મારા હારા
ઓય પકડી ગયો.
પકડાઈ ગયો, બહાર નીકળજે જેવો હોય.
આટલા બેસજો, આપણે તો બેહો
એક એક લપટાવજો લેજો.
રાહુલભા આને મેલું
બેસજો.
કોના
લપટાવ નહીં જલ્દી.
લે પણ બાર તો નીકળવા દે.
આને ભોય નાખો.
લે અમાવલ્યા ઓય,
આયો આયો.
કેમ તમે આવું કર્યું યાર?
સેવા બીવડાયા તમાર.
એટલે હું બીવરાયા અરે પેલા કાં જતા રહ્યા. હું તો પેલા પથ્થર હતો ને એકન તો વાઘની બોર્ડ જેવું હતું તે હું તો એ જઈને બેઠો તો ઈથી દોડ્યો.
મારી મારી જગા તમે ઓમ જો જસુભા ઓમ જો પેલા Vijubha તો ત્યાં દોડ્યા હતા ઉપર.
હું તો ઉપર ના આવી ગયો તો ધફામાં.
બીજું બા ટેકરા ઉપર ટેકરા ઉપર.
પાટણ હું વાગતો નહીં બીવાતો.
હું ટોચ ઉપર જઈને આવ્યો.
રાહુલભા ચેવા જાતા હતા?
તમે ને તમારા બાએ બીવાય વાગતી તો.
આ વાઘ થોડી હતો તે વાઘ હું તમે વાત હતો.
ચેવા જાતા હતા? અરે
આ વાઘ જ હતો વાઘ.
અલ્યા હું તો ભાઈ આવતા પડ્યો બૂમ દઈને એક વખત. આ જો આ પહેરણ જોજો.
હજુ આમાં વાગ્યું હતું પર કોટા વાગ્યા.
જીવતો જાગતો વાઘ છે હારો, જીવતો જાગતો.
આ અરે અરે ચેવા જતા હતા?
ક્યાં જતા હતા? ધોતી પકડીને એવા દોડ્યા હતા ને.
શેપટી પડાતા.
પકડું બાજુ ભરાઈ રહ્યા તો લે આવ્યું.
પેલા હું સાચું બીવાણો હતો, મુકો વાઘ છે, પણ પેલું બિલાડું બોલે ને વચ્ચે, પણ મને વેમ પડી જાય કોક
એટલે હું સાચું બીવાનો તો ને યાર. હા અલ્યા એ
હું બોલ્યો તો હું
આપણું જ છે.
નહીં રાહુલભા
આર્યો આર્યો આરે બિલાડી પઠમ બોલતો હતો.
હું બોલ્યો તો અરે તો અરે મેં હું બોલ્યો
કેવું બોલતો તો?
માં પત્ર બિલાડી જ અમે
એવું બોલતો હતો.
જો ખાલી.
આ કોઈ અલગ જનાવર જોયું મેં પહેલી.
હું તો આવું બોલતો હતો.
ટ્રેનિંગ આલી ટ્રેનિંગ આલી એવી જોવાય.
એ નહીં, હું તો પેલા પથ્થર ઉપર ચડીને બેસી ગયો ને આમ ઝાડને ત્યાં હંતાઈ, એ જ વાઘની બોર્ડ.
હા
હું કહું એ આ વાઘ આવ્યો.
લડો હવે.
લડો
ઉપર ઉપર ઉપર
હું ઉપર પેલો હાથ ચૂકલો વાઘ આવશે ને તો લઈ જા.
આ ભયાનક જંગલમાં બીજું બા રાહુલબા અમારે નહીં આવવું હવે.
આ ભત્રીજા ભત્રીજા લઈને ના આવતા આવી.
હેડો વાઘ ઉભો થા પર ઉભો થા વાઘ,
ના હવે ના, તમને લઈને આવે એ જ હું તો ભૂલ કરી. હું તો હેડ્યો હવે ઘેર.
ઉભો થા વાઘ. હા ભાઈ ક્યાંથી આવી છે તારે?
હજી હજી મિયાવ મિયાવ કરાય રહ્યું, હજી મિયાવ મિયાવ કરે.
કેમ કેમ હેડ
આગળ બોલી મુની બોલતું.
યા યા.
હે ઉભા રહેજો, લાવજો આટલા.
શું લાવશે એટલે લે.
લાવ.